ચાલતા કોલેજ થી લિનિયર સુધી, because રિક્ષાવાળાએ ના પાડી દીધી છે અમને બેસાડવાની. ભવિષ્યમાં અહીંયા આપણો ફોટો લાગેલો રહે. ચાલો, સુંદર સુંદર ઓ એવી એક એક કવિતા આવતી હતી, સુંદર સુંદર ભેંસ ભેંસ ભેલ ખાય, ભેંસ ફરવા જાય. નીચે વાળા તો દેખાતા જ નથી. પાયલી, ગ્રીષ્મા, પછી ભેલ વાળા ભાઈ જતા રહ્યા છે અમારા ભરોસે લારી મૂકીને.
આ છે ભૂખડ માણસો.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? હું છું કોકડી ખુશબુ, પણ અમે જ નથી હારા આજે. અમે ચાલતા છે, ચાલતા ચાલતા. તો અહીંયા અમે ગયા હતા કોલેજ. આર્યની પેટીનું બેગ દેખાતું નથી, પણ બતાવું પછી તમને. અને અત્યારે અમે જઈ રહ્યા છે ચાલતા ચાલતા કોલેજથી લિનિયર સુધી, because રિક્ષાવાળાએ ના પાડી દીધી છે અમને બેસાડવાની. યાર, કેમ ના પાડી? આ લોકોને લીધે?
હા,
કેમ કેમ?
કેમ કે ખુશબુ બેસવાની હતી તો વજન વજન
તો યસ, તો આપણે થોડાક જાડા થઈ ગયા છે આવું આ લોકો કહે છે, તો આપણે વજન કરી નાખીએ.
ઓછું કરવાનું છે અમારે.
તો અહીંયા હજુ પાછળ બે જણ જાય, આગળ બે જણ જાય છે, એ લોકોને બતાવો. આ રહ્યા. યસ, તો આ છે આપણી આખી ગેંગ. અને અમે કોલેજ ગયા હતા because અમારો ચાલે છે પ્રોજેક્ટ. અને પાંચ વાગ્યા છે અત્યારે, રાઈટ પાંચ. તો બધા એક જ રિક્ષામાં બેસવાનું હતું ને અમે છે આઠ જણ. આઠ જણને એક રિક્ષામાં બેસાય નહીં. તમે જોઈ શકો છો અમને, અમે એવા છે કે નહીં બેસાય, પણ અમારે જવું હતું એક જ રિક્ષામાં, તો રિક્ષાવાળાએ ના પાડી દીધી અમને, નહીં બેસતા તમે, ચાલતા જ જાઓ. તો ચાલતા ચાલતા જઈ રહ્યા છે અમે.
અહીંયા મોલ બનવાનો છે કોઈ.
યસ યસ, મોલ બનવાનો છે. તો મેં તમને બતાવું, કોઈ જમીન ખરીદી હોય તો ખરીદાઈ ગઈ છે જમીન. પાણીપુરીનો ઠેલો ખોલવાનો છે અમે અહીંયા. હા, તે એ જ તો કીધું મેં, ખરીદાઈ ગયેલી છે, પણ આજુબાજુ એમ ઠેલો નાખવાનો હોય તો એમ.
પ્રેક્ટિકલ વધારે કરી લીધા એટલે ખુશબુનો ઢીલો થઈ ગયેલું છે.
દિમાગ ઉપર ચડી ગયું છે. યસ,
રિક્ષા આવી, રિક્ષા આવી.
તો યસ, ત્યાં રિક્ષા કોઈ નહીં હતી.
રિક્ષા દેખાઈ રહી.
યસ, બતાવું તમને. તો એ ફાઇનલી રિક્ષા દેખાઈ રહી છે અને સાથે બસ બી છે ને અહીંયા બનવાનો છે મોલ. અને રિક્ષા પણ ભરેલી છે કે અમારા યે because આવી ગયા છે કાકા રિક્ષાવાળા ને અમે આઠ જણ એક જ રિક્ષામાં, because અમારે દસ જ રૂપિયા આપવાના હોય, અમે પંદર રૂપિયામાં નહીં જઈએ. એટલે તો અમે બતાવીશું તમને. અત્યારે અમે જવાના છે. અંકુને બહુ ભૂખ લાગેલી છે તો ખાવા. અને હંમેશા અમારે છે ને આગળ બેસવું પડે છે બંને ખુશબુએ ને. જો જો આવી જગ્યાએ મને બેસાડે જો.
મહાન હસ્તી બેહી જા, બરાબર મૂકી જાઉં.
બેગ બેગ તો પણ રોજે બેસાડે આ લોકો અમને.
ભાઈ જય છે તે આજ છે, તારી જગ્યા બેહી જા.
જો જો ખુશબુ બોલી, ખુશબુ બી ની સાથ આપે યાર.
તે આજ છે.
હા, અમે કેવી રીતે બેસેલા છે?
હા, એક જ ગાડી પર આવો.
નીચે વાળા તો દેખાતા જ નથી. પાયલી, ગ્રીષ્મા, પછી કલ્પી, ખાલી સામે વાળા ત્રણ દેખાય.
આલા ને બધા
આ લોકોને નીચે બી ત્રણ છે, જોઈ લેવું.
યાર, આ બે ને આ ત્રણ.
યસ, અને અંકુને બહુ ભૂખ લાગી છે તો અંકુ આપણને હવે કંઈ ખવડાવવા લઈ જશે, કારણ કે આપણી પાસે તો પૈસા જ નથી,
વાહ,
એટલે આપણે એવું કહીને છૂટી જવાનું એમ.
સીધી વાત નો બકવાસ.
હા બસ, ઓકે, તો ચાલો બતાવીશું તમને કે અમે શું ખાવા જવાના છે. ઓકે ચાલો બાય. જઈએ, અહીંયા પકડવા પડે મારે. જો મારે મેં દેખાતી છું કાચમાં, અંકુ બી દેખાય છે. Yes yes bro, nail paint આજે મને કરી આપી છે આ લોકોએ નવી નવી ગ્રીન કલરની, ગ્રીન કલરની.
હા, મારો ફેવરેટ.
યસ યસ, ગ્રીન.
આ લોકો એક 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 નખરો હોય ને રોજ થાય.
અને અહીંયા પણ બનવાનો છે મોલ, ને અમે આ બાજુ ખોલવાનો છે પાણીપુરીનો ઠેલો અંકુ હાથે. ને બીજા બધા બી બીજા બીજા જેમ કે પાઉંભાજી.
એ પેલા આપણે ખાઓ કે અમે અમારા બિઝનેસ નું હમણાંથી એડવર્ટાઇઝમેન્ટ કરતા છે કે ખુશબુ
હા હા, યસ, અમે અત્યારથી તમને કહી દેતા છે તો અહીંયા બની જાય ત્યારે અમારે ખાવા આવી જવાનું. તો વ્યારા ગેંગ પાણીપુરી સેન્ટર.
એ બોર્ડ તો રેસિડેન્સી નું છે ને.
હવે તો સાબિત થઈ ગયું કે રિંકુ એકદમ ચીંગુ છે, કારણ કે શાક કેટલું લાવે તો મેં તમને બતાવવા.
ચિંગુસ મારવાડી.
મેં તો ભાઈ સેવમાં બિલીવ કરો.
એટલે સાકોસરાવી કોઈ મારી પર વજન નહીં નાખે.
તો હવે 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 રિંકુ
બે ભીંડા, બે ભીંડા ને અડધું બટાકું, પામ ભાગ નું બટાકું હે.
पैसे पैसे क्या करती तू, पैसे पे ही मरती है.
યસ, ભાઈ આ બધું તો શાક રોટલી વાળી આને શાક રોટલી
તા લોકો બધા ભવિષ્યમાં અહીંયા આપણો ફોટો લાગેલો રહે. ચાલો, તો અત્યારે જઈ રહ્યા છે આ લોકો ભેલ ખાવા. કોણે ભેલ કોણે ખાવી છે? કલ્પી હે. મારે કઈ બીજું ખાવું છે યાર. ભેલવાળા કાકા આર્ય ને આગળ ગયા છે ભેલ ખાવા. અહીંયા કારે હોય બારડોલી સર્કલ પર, લિનિયર પર. અમારી બહેને છે ભેલ ને આઠ નવ દસ જણ ઉભા રહી ગયા છે અહીંયા ભેલ લઈ રાહ જોતા. આઠ જણ, આઠ જણ હે. ને આ છે ચણા. હવે બની રહી છે ભેલ. કોની બને? કારણ કે પાયલ છે સ્વામિનારાયણ ભગવાનની ભક્ત, તો કાંદા ને લસણ નહીં ખાય એટલે કાંદા વગરની. અને અમારી બસ જઈ રહી છે, જઈ ગઈ, નીકળી ગઈ. નથી સુરત છે, વાલોડ સુરત છે, આપણી નથી. એ બની ગઈ છે ભેલ પાયલની. ને બીજા બધા છે કાંદા લસણ ખાવા વાળા નાસ્તિક
વધારે ગુસ્સાવાળા.
નાસ્તિક લોકો.
સુંદર.
અતિ સુંદર સુંદર સુંદર. ઓ, એવી એક એક કવિતા આવતી હતી, હે, સુંદર સુંદર.
ચાંદો સુંદર હો.
કયા ધોરણમાં આવતી હતી બોલ? પાંચમામાં આવતી હતી. પહેલો પાઠ ની પહેલી કવિતા.
પેલી કવિતા.
યસ યસ, પહેલું ચેપ્ટર, પહેલી કવિતા.
પછી આગળ બી બોલે, કવિ હશે તો, અરે વિભુ
પેલા પાઠ એમ કે નહીં.
કવિ વિભુ હસે તો કેવું સુંદર, એવું આવે.
હશે તો સુંદર. આગળ કઈ બતાવો ને.
થતું મુજમનમાં તું જ મનમાં.
જા હવે નહીં બોલવું હવે.
પાયલ ભેલ ખાવા લાગી છે એકલી એકલી.
ઓય, ખુશ્બુને કઈ બતાવવાની છે? હા, આવે એટલે બતાવજો.
હા, આવે એટલે બતાવજો મને, આવે એટલે બતાવજો.
શું બતાવવાનું છે?
ગાય કેમ ગાય? એણે તો કીધું ગાય બતાવો, એમ તો બતાવવી પડે કે નહીં?
મારે જોવી છે,
ગાય બતાવો એવું કીધું. અરે ભેંસો એ ગાયું તેમાં તું બી ઇન્ક્લુડ થાય.
મારે જોવી છે.
એટલે કાલ આ લોકો ભેંસો સૂર્ય સૂર્યની ભાષામાં સૂર્યની ભાષામાં બધી ભેલ અમારી બની ગઈ છે.
ઓય, પોતાને જ ભેંસો બોલે. એટલે મેં આવડ્યું નહીં એટલે મેં કે
આઠ જણની ની સાત જણની.
એકાદ દાડા સૂર્યને સાંભળ્યા કરીએ.
પાયલ તો ખાય છે સાત, એટલે કાકા આપે સાત પેલું.
હા, સાત બધાને જ કાકા જ બનાવી દે છે.
સોરી ભાઈ,
તૂટી પડશે
જોની તૂટી પડ્યા છે, તૂટી પડ્યા છે, તૂટી પડ્યા.
ભાઈ. આ તો આ તારું વણ નહીં હતું.
આ આ બધામાં રેજ જાવ એમ મેં તો.
બધાને જ કટિંગ.
યસ યો,
વધારે નહીં છે, મૂકી દે ને. પેલા ખાઈ લે.
ભેંસ ભેંસ ભેલ ખાય, ભેંસ ફરવા જાય. બધા હું તમને લોકોને અરે ખાતાની મેં વિડીયો ઉતારી એટલી વાર.
નો બ્રો, નહીં બચે.
તો આરે ભેંસ આવી ગઈ છે. આરે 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 ને આ છે બીજી અહીંયા ભેલ ખાય તે વાળી. ભેલ વાળા ભાઈ જતા રહ્યા છે અમારા ભરોસે લારી મૂકીને.
હા, આવી જશે.
હા, તેટલા ગયો છે અને કસ્ટમર આવી ગયો છે.
હવે એવું નહીં બોલાય. પેલા તો ખુદ ખુશબુ આપી દે ની.
બોલે બોલે બોલે. હમ, આપી દઉં કે.
ખુશબુ જોડે આજે એક સ્કેમ થઈ ગયો.
અરે યાર, બુહારી વાળી બસ નીકળી ગઈ.
ભેલવાળા ભાઈને અંકલ કહી દીધું. હું તો રોજ જ બોલતી હતી ને.
બુહારી વાળી બસ જોવો ખાલી, અમે આવી રીતે જઈએ. એ બધાય આપી દીધા છે દસ દસ રૂપિયા. અરે હવે આપી
ગોલાનું પાણી.
ગોલ.
ગોલા.
યસ, ગોલણનું પાણી. તમને એક વાત કહેવાની હતી કે ગોલણનું પાણી તમે ખાલી એકવાર પીને જોજો,
હમ બહુ મીઠું લાગે.
બહુ મીઠું, બહુ મીઠું પાણી.
પૈસા ખર્ચીને ગોલણનું પાણી.
તો હું ને ગ્રીષ્મા, શું કહેવાય, ગ્રીષ્માને પૂછી લઉં, મારી વાત નહીં માને તો કે ગ્રીષ્મા
બહુ મસ્ત તમારા ગોલણનું પાણી.
એ જ ને. બોલ હવે,
તો હવે આપણે જવાના છે આવો જી.
કાં આવો જી? માં કયું આવો છું? કોણ કોણ આવો જી?
આવો જી મેરે સાથ.
ઓકે ઓકે, હમ આવતે हैं તેરે સાથ.
ખાંસી થઈ ગઈ છે આપણને ને હવે ખબર નહીં એ લોકો કાં લઈ જાય છે, પણ મારે ખાવી છે પાણીપુરી because I am very foodie girl. હે, હું કે આ ની બીજી પાણીપુરી આપણે ખાવું. અંકુ કઈ, ઓકે, અંકુ કઈ મને ખવડાવવા માટે લે છે. આવો જીમાં, આવો જી બેકરી. અંકુ ચા.
બ્રો, ये है આવો.
ओके ब्रो, मेरे को क्या लेके देने वाली है?
યાર, ઓય મેં મસાલા વેફર લવેરું.
ओ सोलिड मस्ती,
મસાલા વેફર.
સોલિડ મસ્તી લઈ આપ અંકુ મને. સોલિડ મસ્તી લઈ લે અંકુ.
લે લે.
અરે એક સોલિડ મસ્તી લે. ઓકે, એક સોલિડ મસ્તી લઈ લીધી છે આપણને. અંકુએ લઈ આપ્યું છે, લે.
ચીકી છે.
ચીકી કેટલી આપું? સાઠની અઢીસો.
એ અમે સોલિડ મસ્તી આ લોકોએ લઈ આપી છે એટલે મેં નથી ખાવાની હવે પાણીપુરી.
હા, અમને બી ખવડાવ ને.
તો હવે હા તો ખવડાવો ને, મેં એકલી થોડી ખાવા, મેં ખવડાવવા જ ને. હવે લિનિયર પર પહોંચી ગયા છે ને અમને બસ મળશે હવે પોણા છ ને તે બી વાલોડવાળી.
ક્યાં કરવાનું હે? એટલે અમે ખાવું સોલિડ મસ્તી. આ હાથમાં છે તે
હા, એટલે અમે હા બસ એ જ એક સોલિડ મસ્તી.
સેફ્ટી વાળું કરેલું છે.
તો એ સોલિડ મસ્તી અમે ખાઈ લઈશું, ટેન્શન ટેન્શન નહીં લેતા તમે લોકો ખુશબુ જોડે. યસ, તો હવે આપણે જ ખાઈ જાઉં તો આજે અમે, હા, આજે છે ને ખુશબુ ખુશબુ છે મેચિંગ મેચિંગ.
આપણે એ લોકોને આપો કે ખુશબુ કે આપણે આપણે ખાઈ લઈએ? પેલી બાજુ જઈને પેલી બાજુ જઈને. હા, મસ્ત.
બસ, તો આપણે આ વીડિયો અહીંયા જ એન્ડ કરી દઈએ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અમારી અહીંયા સુધી આવવાની જર્ની.
યસ, બતાવી.
ફોન આપીને જજો.
હા, અંકુના ફોનમાં આપણે બ્લોગ ઉતારીએ છીએ તો અંકુનો આભાર માનીએ છીએ. ચલો બાય.
આભારમાં અમને આપવા વિનંતી.
ને આ તું એ જ લઈ આપ્યું છે એટલે મેં તને નહીં આપી શકું, તારી ભાવનાનું અપમાન થાય. ચલો બાય. ને શું કહેવાય, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી આવી મસ્તી જોવાના હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી લેજો. બાય.
આ છે ભૂખડ માણસો.